મમ્મી, મેં આખું બનાવી નાખ્યું. પછી હું છે ને
હા, એટલે આ અને આ બધા આ રમકડા આ બધા આમ જો, આ ભરશે કોણ? હે, આવડા આ બધા ભરશે કોણ? તે હાલો, કેરેટમાં ભરવા મણો. હાલો, હું જોઉં છું. કેરેટ હવળું કરો અને બધા ઈ નહીં કાઢવાનું, આખું રહેવા દેવાનું.
કાઢી નાખ.
એ ભલે ને આખું મૂકી દેવાય. પેલા કેરેટ હવળું કરો. હા, એ તો એક જ જે ભરાણું. આ બધા કોણ ભરશે? આ બધા એમ જો. એ ભાઈ, આયુશભાઈ, આવડા આ ઢગલો કર્યો એ કોણ ભરશે?
આમાં
એ હમાઈ જાય, હમાઈ જાય. એ એમને રહેવા દે, આખું રહેવા દે, હમાઈ જાય છે. એ ભલે રહ્યું. ઊભું મુકાય, ઊભું એમાં.
ઊભું ના મૂકે.
હા, સારું, હાલો. હવે આ કોણ ભરશે આવડા આ બધા? જો, અમારા આયુષભાઈ રમકડા રમવા ઠલવા હતા.
ખીચી
ઘડીક રમી લીધું. વગાડ તો નથી વાગતી. એટલે વાગી, એટલે વાગી, વાગી. હા.
આ પડે છે ને.
તો પડે. હાલો, ભરવા મણો. હસ્તીબેન ના બે જાવ. હસ્તીબેન, આ બે જાવ તમે. હા, મેં હા ના બે જાવ. હાલો, હવે દીદી આવી ગઈ છે. દીદીને બેન ભરવાના છે કે એકલા ભરવાના છે?
આમાં દીદી બેન.
તારે ને દીદીને બે ને એ હાલો.
ભરવામાં.
દીદી ભરવા માંડે. હાલો તઈ. જો, એને દીદી આવી ને એટલે એને મદદ કરાવે છે. તને ભરાવે છે ને?
હા, હું એને મદદ કરું.
હે?
આમાં કાંઈ ફસાઈ ગયું.
હું એમાં થઈ ગયું?
બોલ ફસાઈ ગયો. આમાં પાણી ભરીને પછી બોલ કાઢવો પડે.
હાસુ?
હા, નીકળી જાય.
છે.
હાલો, હું તમને દાદુ.
ના, અત્યારે આ ભરો પેલા. પેલા આ બધા ભરો. હાલો, આ આયુષભાઈ ગાડી.
આ નથી ભરવાનું.
હોય એક એ નહીં ભરતો.
પછી હું તમને જાજુ બતાવીશ.